આવો ભગવાન રામ વશિષ્ઠને ત્યાં ભણવા ગયા, ભણીને પાછા આવ્યા. વિશ્વામિત્ર પોતાના યજ્ઞ કરે છે અને યજ્ઞની અંદર મારીચ આદિ ઋષિઓ અસુરો આવી અને હાડકા નાખે છે અને એનું રક્ષણ કરવા માટે વિશ્વામિત્ર દશરથને ત્યાં આવીને કહે છે કે હે દશરથ, તમારા રામ અને લક્ષ્મણને બંનેને મને આપો, મારા યજ્ઞનું રક્ષણ કરે. દશરથ કહે કે રામની વાત જવા દો, તમે કહેતા હો તો મારું આખું સૈન્ય આપી દઉં, તમે કહેતા હો તો હું ખુદ સ્વયં આવું અને તમારા યજ્ઞનું રક્ષણ કરું. મને ચારે દીકરા વાલા છે, પણ રામ મને અતિ વાલો છે. રામ મારાથી એક ક્ષણ દૂર જાય ને તો પણ મારાથી રહેવાતો નથી. કે રામની વાત રહેવા દો. પણ વિશ્વામિત્ર કહે નહીં નહીં, મારે તો રામની જ જરૂર છે. અને વશિષ્ઠીએ એમને સમજાયા છે કે જવા દો, બે યજ્ઞ થશે, એક યજ્ઞ નહીં બે યજ્ઞ. એક તો વિશ્વામિત્ર યજ્ઞનું રક્ષણ થશે અને એક જનક રાજાએ યજ્ઞ કર્યો છે મોટો સીતા સ્વયંવરનો, એ પણ યજ્ઞ થઈ જશે. એ કહે. અને રામ લક્ષ્મણ વિશ્વામિત્ર અયોધ્યાથી નીકળ્યા છે અને રાક્ષસો એ યજ્ઞની અંદર હાડકા નાખે છે એ કહે. અને રક્ષણ કરવા માટે રામને લક્ષ્મણને લાયા છે એ કહે. સૌથી પહેલા રસ્તામાં તાડકા આવી છે, તાડકા રાક્ષસી છે. અને વિશ્વામિત્રએ કીધું કે જો રામ સામે તાડકા આવે છે અને એક હી બાણ પ્રધાન હરિલીનહા દિન જાહિ તેહી નિજ પદ દિના. રામે એક બાણ મારી અને તાડકાનો નાશ કર્યો છે. તો Krishna એ સૌથી પહેલા પૂતના મારી છે, એ પણ સ્ત્રી. એ પૂતના એટલે અવિદ્યા અને અહીંયા તાડકા એટલે અવિદ્યા. અને જ્યાં અવિદ્યા હોય ત્યાં ભગવાન એનો નાશ કરે કરે ને કરે. બંને જગ્યાએ જો સ્ત્રીઓનો નાશ કર્યો છે. પેલા અવિદ્યા, રામે પેલા તાડકાને મારીને Krishna એ પેલા પૂતનાને મારી છે. ત્યારબાદ યજ્ઞની અંદર તો અનેક સુબાહુ અનેક રાક્ષસોને માર્યા છે એવી કથા છે. અનેક રાક્ષસોને, એકને નહીં, અનેક રાક્ષસોને માર્યા છે. અને યજ્ઞ વિશ્વામિત્રનો યજ્ઞ પરિપૂર્ણ કર્યો છે.
અને ત્યાર પછી વિશ્વામિત્ર રામ લક્ષ્મણને કહે, ચાલો બીજો એક યજ્ઞ કરવા આપણે જઈએ. એ યજ્ઞ રાજા જનકે જનકપુરની અંદર યજ્ઞ રચ્યો છે, સીતા સ્વયંવર. અને રામ, લક્ષ્મણ અને વિશ્વામિત્ર ધીરે ધીરે રસ્તામાં ચાલી રહ્યા છે. રસ્તાની અંદર એક આશ્રમ આવ્યો છે, આશ્રમ. અને આશ્રમ એકદમ ઉજ્જડ પડ્યો છે. અને એ આશ્રમ ગૌતમ ઋષિનો આશ્રમ છે. કથા તો વિસ્તારથી છે, પણ એ ગૌતમની પત્ની નારી અહલ્યા પથ્થર થઈને પડી છે. રામ વિશ્વામિત્રને પૂછે, આવું કેમ, આ કેમ યજ્ઞ, આવો આશ્રમ? વિશ્વામિત્ર કહે, પ્રભુ તમે તો જાણો છો બધું, છતાં મને પૂછો છો. અને એ ભગવાન રામ, લક્ષ્મણ, વિશ્વામિત્ર એ ગૌતમના આશ્રમમાં ગયા. કથા એવી છે કે ભગવાન રામના ચરણની રજ, ભગવાનને જે રજ એટલે માટી, જે માટી ભગવાનના ચરણની માટી અડી હતી, એ જે માટી એ અહલ્યા રૂપી જે પથ્થર હતી, એ પથ્થરને અડી અને એ જ સમયે એ પથ્થરમાંથી એક સ્ત્રી બની ગઈ. કે પોતાના મૂળ સ્વરૂપમાં એ અહલ્યા આવી ગઈ. પોતાના મૂળ સ્વરૂપમાં એ અહલ્યા આવી ગઈ. એ અહલ્યા કેમ પથ્થર બની ગઈ હતી? એક સમયે એ ઇન્દ્ર ગૌતમનું રૂપ લઈને ત્યાં આવેલો અને એ ઇન્દ્ર વ્યભિચારના વિચારોથી આવ્યો હતો. રૂપ લીધું ગૌતમ મુનિનો અને ગૌતમજી આવી ગયા. બંનેને શ્રાપ આપ્યો. અહલ્યાને કીધું કે જા, તું પથ્થર થઈ જા. એ અહલ્યા પથ્થર બની ગઈ હતી અને ભગવાન રામના ચરણ અડવાથી, ચરણ રજ અડવાથી એ પથ્થર બનેલી અહલ્યા પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગઈ છે.